મિત્રો, આજે આપણે બનાવવાના છે એકદમ ક્રિસ્પી એવા કાચા બટેટાના ભજીયા, જે ખૂબ જ ટેસ્ટી છે. બનાવવામાં સમય ઓછો લાગે છે. જ્યારે ઘરે કોઈ મહેમાન આવવાના હોય કે બાળકોને કંઈ ચટપટું ખાવાનું મન થતું હોય ત્યારે આ રેસિપી ચોક્કસ ટ્રાય કરવા જેવી છે. ઓછા સમયમાં, ઓછા ખર્ચામાં અને ખૂબ જ જલ્દીથી બની જતી ખૂબ જ સરસ નાસ્તો બનાવવા માટે આપણે અહીં 5 કાચા બટેકા લીધેલા છે અને બટેકાની આપણે આ રીતે ખમણીની મદદથી ખમણી લેવાનું છે. આવી સાઇઝની, મોટી સાઇઝની જે ખમણી થાય એ સાઇઝની આપણે બટેકાની ખમણી કરી લેવાની છે. વધારે ઝીણી નહીં લેવાની. આ સાઇઝ જે છે એ પ્રમાણે આપણે બધા જ બટેકાને ખમણી લઈશું. તો આ રીતે બટેકાની ખમણી કરી લીધા બાદ આપણે તેને પાણીના બાઉલમાં લઈ લઈશું. તો આ રીતે આપણે 2થી 3 વાર બટેકાની છીણને સરસ રીતે ધોઈ લેવાની છે. આ જે સ્ટાર્ચ દેખાય છે એ પાણી એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જાય ને ત્યાં સુધી આપણે બટેકાની છીણને ધોઈ અને પછી બધું જ પાણી નિતારી અને આપણે એક બોલમાં લઈ લઈશું. તો આ રીતે આપણે બટેટાની છીણને સરસ રીતે પાણીથી ધોઈ અને બોલમાં ટ્રાન્સફર કરી લીધી છે. હવે આપણે તેમાં થોડા મસાલા એડ કરીશું. તો મસાલામાં આપણે 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચાંનું પાવડર નાખીએ, જે વધારે તીખું નથી હોતું. મીઠું નાખીશું સ્વાદ મુજબનું અને ચાટ મસાલો અડધી ચમચી જેટલું ચાટ મસાલો એડ કર્યો છે. હળદર પાવડર એડ કરીશું આપણે. બધા મસાલા એડ કર્યા પછી આપણે તેમાં ધાણા નાખી દઈએ. તો લીલા ધાણા ડાંખળી સહિત આપણે કાપીને નાખી દઈશું અને આ બધા જ મસાલાને બટેટાની છીણ સાથે સરસ રીતે મિક્સ કરી લેવાના છે. એક વાતનો ખ્યાલ રાખવાનો કે જ્યારે આપણે પાણી નિતારતા હોઈએ તો પાણી ખૂબ જ સરસ રીતે નીતરી જવું જોઈએ. વધારે પાણી રહેશે તો આપણા જે બટેકા છે એ બટેકાના જે ભજીયા છે એ ક્રિસ્પી નહીં બને. તો આપણે બધા જ સરસ રીતે મિક્સ કરી લઈએ હાથની મદદથી. તો આ રીતે આપણે સરસ રીતે મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે બટેકા સાથે મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આપણે બટેકાને મસાલા આપી દીધા એટલે શું થશે કે એમાંથી થોડુંક પાણી રિલીઝ થશે એટલે સરસ બાઇન્ડિંગ આવે એટલા માટે આપણે અહીં મેંદો એડ કરી રહ્યા છીએ. તો 3 ચમચા જેટલું મેંદો એડ કરીશું. આધી ચમચી હોય છે એ પ્રમાણે આપણે 3 ચમચી જેટલો મેંદો એડ કરવાનો છે અને સાથે 3 ચમચી જેટલું કોર્નફ્લોર આપણે એડ કરીશું. તો આ રીતે કોર્નફ્લોર અને મેંદો નાખ્યા બાદ આપણે બધું જ ફરીથી સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી સરસ બાઇન્ડિંગ આવીને તૈયાર થઈ જાય. તો આ રીતે આપણું ભજીયા માટેનું મિક્સચર એકદમ રેડી થઈ ગયું છે. જો તમને વધારે જરૂર જણાય તો કોર્નફ્લોર કે મેંદો વધારે એડ કરી શકાય છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને ફટાફટથી ભજીયાને ફ્રાય કરી લઈએ. હવે તેલ ગરમ થઈ ગયું છે. મિક્સર બનાવી રાખ્યું હતું તે તેમાં એડ કરી દઈશું. તો આ રીતે બધા જ ભજીયા આપણે એકસાથે કડાઈમાં જેટલા ભજીયા આવે એ બધા આપણે એડ કરી દેવાના છે. હવે ભજીયા તળતી વખતે આપણે એક વાતનો ખાસ ખ્યાલ રાખવાનો છે કે ગેસની ફ્લેમ જે છે એ મીડિયમ રાખવાની છે. હાઈ ફ્લેમ પર આપણે ફ્રાય કરીશું તો શું થશે કે બારેથી એકદમ બળી જશે, એકદમ ફ્રાય થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. અને જો તમે લો ફ્લેમ પર ફ્રાય કરશો તો ભજીયા વધારે તેલવાળા થઈ જશે. એટલે મીડિયમ ફ્લેમ પર જ આપણે ભજીયાને ફ્રાય કરી લેવાના છે.
તો આ રીતે ભજીયા હલકો એવો બ્રાઉન કલર પકડે એટલે આપણે પ્લેટમાં લઈ લઈશું. બધા જ ભજીયા આપણે આ રીતે ફ્રાય કરી લેવાના છે. તો આ રીતે આપણા એકદમ ટેસ્ટી અને કુરકુરા ભજીયા બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી બન્યા છે અને ટેસ્ટી પણ ખૂબ જ છે. તો આજે જ ટ્રાય કરો અને આ રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવો. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.